આપણી સાથે જોડાયા છે Jadeja Brothers, the founder and the C E O of Jadeja Brothers Gain Services and Private Limited Company, Rajdeepsinh Jadeja, Shaktisinh Jadeja, yes, Jadeja Interior Studio Private Limited, Jayrajsinh Jadeja, કે જે full time trader, investor, Jadeja Brothers Group of Companies ના સપોર્ટર અને એડવાઇઝર. જે બિગિનર્સ હોય છે સ્ટોક માર્કેટમાં, એ લોકો શું ભૂલ કરતા હોય છે?
તે લોકોની સૌથી મોટી ભૂલ એ હોય છે કે તે લાલચમાં આવી જતા હોય છે. જેમ કે ઓછા પૈસે વધારે પૈસા કેમ ઝડપથી બનાવી લેવા, તેવા વિચારથી ટ્રેડિંગની શરૂઆત કરે છે અને ત્યાં જ ઈ થાપ ખાઈ જાય છે.
મની મેનેજમેન્ટમાં તમારું મોડલ શું છે?
દિન બદિન સક્સેસ મળતા તમને ઈગો ન આવવો. સક્સેસ મળે છે તો તમે પર્સન્ટેજ મુજબ હાલતા જાઓ અને વધારે લાલચ ન આવી.
શક્તિભાઈ છે, જાડેજા ઇન્ટિરિયર સ્ટુડિયો ચલાવે છે અને એ ટંકી પ્રોજેક્ટ પણ ચલાવે છે.
ટુ ડી થ્રી ડી જે ડિઝાઇન છે એ મુજબ આપણે ટંકી પ્રોજેક્ટમાં એમને સેમ એંસી ટકા કામ જે ઇમેજ નીકળે છે એ મુજબનું આપણે એમને પ્રોપર ફિનિશિંગ સાથે કામ કરી આપીએ છીએ.
ત્રણેય ભાઈઓ સાથે મળીને કામ કરો છો.
પહેલેથી જ આપણે એમાં એક કહેવત છે કે સંપ ત્યાં jump.
Jadeja brothers charitable trust છે, એમાં આપનું વિઝન શું છે?
હાલ તો અમે એવું કામ કરી રહ્યા છે કે જરૂરિયાતમંદ વ્યક્તિઓને જે પણ રીતે મદદ થઈ શકે તે રીતે અમે મદદરૂપ થઈએ છીએ. નાના ભૂલકાઓ, નાના બાળકોને જમવાનું આપવાનું છે કે પછી એમને કંઈ ક્લાસીસ કે સ્કૂલે જતા હોય તો વોટર બેગ, બેગ, ચોપડા, પેન, પેન્સિલ આવું બધું આપવાનું છે. અને આગળની જો વાત કરું, અત્યારનો જે યુગ છે તો તેમાં સરસ મજાની એક ગૌશાળા ઊભી કરવી અને એ પણ એવી આધુનિક ટેકનોલોજીવાળી કે આવનારી પેઢીને એ સમજાવે કે ગાય માતા એનું મહત્ત્વ કેટલું છે.
ગૌ માતાને આપણે સારી સેવા આપી છે એવો વિચાર છે જે આપણા ગુરુદેવનો પણ છે.
ત્યાં એક પણ ગાય દુજાણાવાળી નથી, એક પણ ગાય દૂધ નથી દેતી, તો પણ નિસ્વાર્થ ભાવે લૂલી લંગડી અને એક્સિડન્ટ થયેલી અને બીમાર અપંગ ગાયોને જ સાચવે છે.
From zero to hero.
કપાસિયાની જે બ્રોકર, જે દલાલ હોય એમની ઓફિસે નોકરી કરી. ત્યારબાદ જીનિંગ લાઇનમાં ગયો, ગાંસડી બંધવાના કોન્ટ્રાક્ટ રાખ્યા. ત્યારબાદ મેં નાના મોટા કોન્ટ્રાક્ટ રાખી અને કોલેજ પૂર્ણ કરી. નોકરી કરવાની સાથે સાથે મેં એમાં સાડા ત્રણ ત્રણ વર્ષ વિતાવ્યા. ત્યારબાદ મેં ફ્રાઇમ્સની ફેક્ટરી કરી, ચણાના લોટની ફેક્ટરી કરી, ઘઉંના લોટની ફેક્ટરી કરી.
Jadeja Brothers Gain Services, એનો વિઝન શું છે?
બે હજાર ઓગણત્રીસમાં મારા જન્મદિવસ ઉપર Jadeja Brothers Gain Services Private Limited કંપનીનું એક હજાર કરોડ રૂપિયાનું ટર્નઓવર હોય અને એ આખા ઇન્ડિયામાં ડંકો વગાડીને એમ કહી શકે કે અમે એક ઇન્વેસ્ટમેન્ટ કંપની છીએ.